આટલું બધું કેમ FRUIT લઈને આવ્યા? તો જો આ મમ્મીને ઘરેથી આવી છે આ શીંગ. તો આ શીંગ મમ્મી કે કે હાલ તો ફોલી નાખીએ તો ચીકી કરાય. ચાલો ફટાફટ શીંગ ફોલી લે. અહીંયા જો શીંગ ફોલતા ફોલતા પ્રાશિવભાઈ આવી ગયા.
શું બનાવવાનું છે?
બટેકા ભૂંગળા. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? I hope everyone is all good. અને જો સવારના કેટલા સવા નવ થઈ ગયા છે અને આપણે અત્યારે ફ્રી થયા અને મમ્મી ને પપ્પાને બેઠા હતા ને તો કીધું આપણે સુવિચારને એવું લઈ લઈએ, પછી પપ્પાને જવાનું હોય ઓફિસે. તો જો પપ્પા અહીંયા બેઠા છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
કોઈ દી કોઈ પણ દિવસ કોઈ પણ પ્રકારનો ઘમંડ કરવો નહીં, કારણ કે ફૂલોને પણ ખબર નથી હોતી કે સવારે સ્મશાને જવાનું હોય છે કે મંદિરે.
હમ બરાબર, એટલે કોઈ વાતનો ઘમંડ નહીં કરવાનો.
ઘમંડ નહીં કરવાનો, કારણ કે ફૂલોને ફૂલોને મંદિરે જવાની જગ્યાએ સ્મશાને જઈ શકે છે સવારમાં એમ.
હા, એ વાત સાચી તમારી. લો હમ તો જો પપ્પા છે ને અહીંયા રામ રામ લખે છે અને મમ્મી તે જો અહીંયા ડી થ્રી લેવા બેસી ગયા છે કાનજી મહારાજા રે.
એટલે કોઈ અભિમાન ચાલતું નથી.
પણ મમ્મી તમે બ્લેક બ્લેક આવો છો, અંદર આવી જાઓ. ચાલો તો જો અહીંયા છે ને મમ્મી બેસી ગયા છે અને અહીંયા જો કાનજી મહારાજ બેસી ગયા છે અમારે ટોયસ થી રમવા માટે. હે ને મમ્મી?
હા હો.
આજ કા શ્લોક સુના દીજીએ.
શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાત જ્ઞાનાત ધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલ ત્યાગ ત્યાગાત શાંતિરનંતરમ.
વાવ, જો કેટલો સરસ મમ્મીએ શ્લોક સંભળાયો છે. પ્રાશિવ છે. પ્રાશિવને શું કરવું હોય સવારે? રમવું હોય, રમવું હોય મારા દીકાને, કાનુડાને રમવું હોય. હે ના ડ્રેસ પહેરીને રમવાનું? નાઈ નાઈ નથી કરવાની?
ઓલાની છે કે હજી વાર છે.
હે નાઈ નાઈ નથી કરવાની? શું કર લેશો? કેમ બે ભટકા લેશો લમકલા? તો ચાલો આપણે છે ને નાસ્તા પાણી કરી લઈએ અને પછી મળીએ. અહીંયા જો મમ્મી છે ને નીચે ફ્રૂટ વાળા આવ્યા હતા ને તો જો કેટલું બધું FRUIT લઈ આવ્યા છે. તો જો તમને બતાવું, એપલ લાવ્યા છે, જમરૂખ, સંતરા ને દાડમ, સ્ટ્રોબેરી લાવ્યા. જો એનો જ્યુસ બનાવી નાખું રાશિ માટે. આવું બે ચાર વધી છે ને જો આ રાગીના ભૂંગળા લેવા. રાગીના ભૂંગળા બાળકો માટે બહુ સારા એમ. આમાં તેલ ન આવે ને, શેકેલું આવે એટલે સારું પડે ને. આટલું બધું FRUIT મમ્મી લઈ આવ્યા. તો આપણે જો આ શીંગ લઈને, શીંગનો ઢગલો લઈને બેસી ગયા છે હું મમ્મી બે ફોલવા. હે મમ્મી?
હા હો, ઉત્તરાયણ આવશે ને હમણાં, એટલે પછી કે કરવા નહીં જોઈએ.
હા હા. તો જો આ મમ્મીને ઘરેથી આવી છે આ શીંગ.
તો આ સિંગ મમ્મી કે કે હાલ તો ફોલી નાખીએ તો ચીકી કરાય હે
ઉત્તરાયણ દિવસે કરવા થાય ને આપણે એમ ફોલાયેલી હોય તો
ઉત્તરાયણમાં. હા, પછી શીંગની ચીકી કરીએ, પછી ભરેલા શાકની અંદર એ જોઈએ, એવું બધું ભરેલા રીંગ.
સિંગની ત હા, પછી બાફીને બાફીને ખાય, બાફીને ખવાય ને સિંગ સારી લાગે.
હા હા.
આખી આખી સિંગ રાખવાની ને મોઢું જરીક ફોડવાનું, પછી આ આખી નાખી કુકરમાં બાફી, હા કુકરમાં નાખીને બાફી નાખવાની તોય સારી લાગે.
હમ. હળદર મીઠું નાખીને બાફી નાખવાની. હમ. તો જો હું ને મમ્મી છે ને શીંગ ફોલી નાખીએ, કેટલી ફોલાય છે એ તો કાંઈ ખબર નહીં.
સિંગ તો સિંગમાંથી ઘણી બધી વસ્તુ બને, ચીક્કી બને, પછી સિંગ પાક બને.
હા, ઘણી બને. મમ્મી આપણે શીંગ પાક બનાવીએ, મને શીંગ પાક ખાવો છે.
બનાવશું, આ ફૂલ નાખીએ પછી થાય ને.
હમ, ફોલીને પછી શીંગ પાક તો બધાને બતાવીએ.
હા બનાવશું, શેકીને પછી છાલ ઉખાડીને, હા છાલ ઉતરી
આ ફોતરા કાઢી નાખવાના. હા, તો શીંગ પાક પછી આપણે ઓલામાં ચીકી બનાવશું ઉત્તરાયણમાં.
ઉત્તરાયણમાં
હા.
ફૂલ નાખી થાય ને, જો કઠણ બહુ હોય.
હમ. તો જો હું ને મમ્મી છે ને શીંગ ફોલવા બેસી ગયા છે, જે આપણે ચાલુ નથી કરવું, વિડીયો લેતા હતા એટલે હવે ફોલવા માંડીએ ફટાફટ.
ચાલુ કરે.
એટલે પ્રાશિવ હજી સૂતો છે, સુવડાવીને છે ને મમ્મી આવ્યા છે. મમ્મી કેટલું કેવડાવે સુવડાવવામાં?
અરે હું તો જ નથી ને, કેટલી વાર હિસકો નાખું ને કેટલો હાલા ગાવ, પછી તો તોય જ આપણે હાલા ગાતા બંધ થઈ જાય ને પાછું અ પાછું ચાલુ કરે.
હા, મમ્મી ક્યારના એને સુવડાવતા હતા, તો મમ્મી કે સુઈ જાય તો કાંઈક આપણે બે શીંગ ફોલવી એમ. હું એડિટિંગ કરતી હતી તો સૂતો જ નહોતો. મમ્મી કે આ કાંઈ સૂતો નથી, તો કેટલી વારથી હિંચકાવતા હતા ને તો અત્યારે સૂતો. પછી કીધું ચાલો તો શીંગ ફોલવી, તો ફટાફટ સૂતો હોય ને તો કામ થાય એમ, જાગતો હોય ને તો હવે તો હાલવા માંડ્યો છે ને તો બધે જતો જ રહે કે જ્યાં હોય ને જાય ને વસ્તુ લઈ આવે ને ખુરશી નીચે વહી જાય ને ક્યાં વહી જાય કાંઈ નક્કી જ નહીં. રમકડાના.
ચારે બાજુ ઘા કરી નાખી દે આખો દિવસ હોલમાં વીણવાનું જ તે બેઠા બેઠા
હા, આખો દિવસ અમે બી વીણવામાં જ રહેવી. હજી વીણીને ભરીને રહ્યા હોય ને ત્યાં ભાઈ જાગીને આવે ને ત્યાં બધે વેર વિખેર કરી નાખે.
પાછા કાઢી દે.
રમવા એકેય ન હોય, ટોપલીમાંથી આમ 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 જોવે અને પછી ઘા કરી દેવાના, આમ આમ જોવાનું અને ઘા કરી દેવાના અને પછી પાછું નવું લેવાનું.
હા
એવી રીતે આખો અને બોલ બહુ ગમે ને એને, આવડા દડા તે એ આ નાખી દે, અવાજ આવે ટક ટક એમ તો નાખી દે ને પછી એને પાછળ પાછળ લેવા જાય.
નવું જ જોઈએ
નકરું ચાલ ચાલ જ કરે. તો અમે બે તો <laughs> નકરું એને આ બાજુ રે આ બાજુ રે એમ જ થાય કા.
આખો દિવસ. હવે પણ એમ જ રહેશે, હાલવા છે આ તો ભાખર ભરી હાલે છે, ઊભો ઊભો હાલશે ને ત્યાં તો એક જણને પાછળ જ રહેવું જોઈશે.
બધું પકડીને કેવો ઊભો થઈ જાય, આપણને બીક લાગે એ પડશે એમ.
હા પણ પડી જાય છે, લસરી જાય પછી તરત.
હમ. અત્યારે મોજા પહેરાવીએ ને શિયાળાના, એટલે મોજા લસરે એટલે પડી જાય, એવું થાય. તો ચાલો ફટાફટ શીંગ ફોલી લઈએ. અને મમ્મી તમે આટલું બધું કેમ FRUIT લઈને આવ્યા?
ટેમ્પા વાળો આવ્યો હતો કે નહીં બહાર? રોજ આપણે ટેમ્પા વાળો આવે કે નહીં, ગેટ ઉપર, એટલે એ સરસ FRUIT લાવે.
હા,
દાડમ કેટલા સરસ નહોતા, દાડમ, જમરૂક બધું સોનું દોઢ કિલો FRUIT આપે.
બહુ ફ્રેશ ફ્રેશ છે. હા, હે
એટલે હા, અત્યારે સારું FRUIT લાવે છે ટેમ્પા વાળો.
એમાં એવું છે, મમ્મી છે ને થોડી થોડી વસ્તુ બધી લાવે એકારે જાજુ. હું નથી FRUIT કાંઈ ખાતી, હાર્દિક FRUIT ન ખાય, પ્રાશિવ એક FRUIT ખાય. તો મમ્મીએ વચ્ચે મેં આગલા વિડીયોમાં બતાવ્યું ને એમ પોપૈયું લાવ્યા હતા ને તો પ્રાશિવે ખાધું જ નહીં, પપ્પાને ખાવાનો વારો આવ્યો.
એમ ન પડ્યું, બીજું કોઈ ખાતું નહીં,
મને પોપૈયું ન ભાવે, હાર્દિકને ન ભાવે, મમ્મીને ન ભાવે, પછી પપ્પાને ખાવાનો વારો આવ્યો, પ્રાશિવે ખાધું નહીં.
એમાં પડ્યું હજી પડ્યું છે
અને પછી આ બધું FRUIT મમ્મી કહે કે થોડુંક થોડુંક લઈ જાવ ને તો હજુ ફ્રેશ રહે. અમારે તો અહીંયા રોજ ટેમ્પો આવે એટલે પછી ખૂટે તો લઈ આવીએ એમ. તો મમ્મી બધી વસ્તુ એક એક બબે ત્રણ એવી રીતે મિક્સ કરીને લાવ્યા છે એમ.
એપલ એક જ લાવી પછી.
તો એવું છે તો.
એપલ એટલે એક જ ના ખાયું મેં.
હમ હા હા
એપલ જો બિલકુલ નથી ઓલો ખાતો એ. દાડામાં થોડો રસ કાઢીને આપણે એને પાઈ દઈએ તો ચાલે, પણ એપલ તો ખાતો નથી, એટલે એપલ એક જ ના ખાયું.
હા હા હા. તો જો એપલ ને એવું બધું લઈ આવ્યા છે તો આપણે ફટાફટ શીંગ ફોલવાનું કામ કરી નાખીએ. જાગે ને એ પેલા જેટલી ફોલાય એટલી પૂરી કરી નાખીએ. અહીંયા જો શીંગ ફોલતા ફોલતા પ્રાશિવભાઈ આવી ગયા. અહીંયા જો મમ્મી કપડાં સંકેલે છે. શિયાળામાં મમ્મી જલ્દી ન સુકાય કા?
આ તો પાસે વાદળા જેવું છે ને જણ
હા, અને આ ભાઈ જો શીંગના દાણાને વેર વિખેર કરી નાખ્યા, ફોલી રહ્યા ને ઈ.
બચાવે છે પણ એને.
હે બાવ, તને મજા આવે છે? પ્રાશિવ, કેમ તું બધા દાણા નાખી દે છો? અહીંયા જો આટલી શીંગ રહી છે અને આટલા દાણા ફૂલાણા છે. આ મમ્મી જો અહીંયા કપડાં સંકેલે છે કા મમ્મી?
હા,
હા હા હા. પ્રાશિવ, એ રમવાની વસ્તુ નથી, ટોયઝ નથી.
એને ટોય જ લાગે કા દીપુ?
હા હા. પ્રાશિવ, એ પ્રાશિવ, <laughs> ટોયઝ છે એ? એ ચાલી સવારી લે, આમ લઈ લો, જાઓ. કઈ બાજુ? હે
બોલ છે ને જન પાછળ.
હા, એને આ બોલ કેમ ગયો? હાલે
શું બનાવવાનું છે?
બટેકા ભૂંગળા, બટાકા.
હા.
જો અહીંયા તેલ મુકાઈ ગયું છે. અહીંયા જો આ લસણની ચટણી રેડી છે. આમાં લસણ અને આપણે મરચું નાખ્યું છે.
હમ
વઘાર નાખીએ આપણે.
હમ બરોબર.
જો હિંગ નાખી થોડી, હવે લસણની ચટણી નાખી દેવાની મસ્ત મજાની.
ભાવે છે ને તમને? શિયાળામાં મજા આવે ને ગરમ ગરમ ભૂંગળા બટેકા હોય તો
હા, મજા આવે ને.
મજા આવે ને?
હા.
તો જો મમ્મી તે પાછળ ઓલું કરે છે, ડુંગળી સુધારે છે, રોવે છે.
હા, જો
તમે કઈ કીધું નથી ને મમ્મીને?
મમ્મીને કાંદા તીખા આવી ગયા લાગે.
એવું છે?
બહુ તીખા
એટલે કાંદાનો સ્વભાવ એવો છે કે તે આ શું રોડાઈ દે એવું, એને કાંદા
રોડ આવે.
હા, એ વાત તમારી હાવ સાચી છે.
કહેવાય. અમુક કાંદા ગળચટા હોય.
ગળ ચટાઈ હોય તો જો અહીંયા આપણે જો લસણની ચટણી જો તળાઈ ગઈ છે.
હા. હા, બરોબર.
હવે આપણે આમાં છે ને ધાણા જીરું, મીઠું સ્વાદ પ્રમાણે, આપણે બાફવામાં નહોતું નાખ્યું, ભૂલી ગયા હતા, એટલે અત્યારે મીઠું, થોડો ગરમ મસાલો. રેડી?
Ready ready.
કઈ વાંધો નથી ને?
ના ના ભાઈ, હું વાંધો હોય.
જો બતાવો કેટલો મસ્ત લાલ કલર આવ્યો, જોયું?
હમ.
આમાં બતાવો, જો એકદમ લાલ
એકદમ લાલ.
લાલ લાલ કલર આવ્યો છે.
હમ.
ઓ મેરા બચ્ચા જગ જાએગા, સો ગયા હે.
એમ કરશે.
આ થોડુંક કાશ્મીરી નાખું, અડધી ચમચી જેવું. અને હવે બટેકા નાખી દઈશું આપણે.
હવ, નાખી દઈએ.
જો મસ્તીના
કેવું સરસ છે,
કેટલું ફાઇન છે.
એવું પછી આપણે બટેકા નાખી દીધા છે.
એકદમ બ્યુટીફુલ લાગે છે તમારું આ બટેકા ભૂંગળા.
બટેકું પડી ગયું જો નીચે.
હા, પડી ગયું નીચે.
પ્રાશિવ છે ને તમે આવ્યા એ પહેલા જ હજી સૂતો,
બરોબર. તો હમણાં શું છે તો તો બાર એ બે વાગ્યા સુધી તો
એટલે હા ના ના હમણાં જાગી જાય ને, પણ રાતે મોડો સૂશે એવું.
એવું લાગે છે.
હમ તો જો આપણે આ બની ગયા, હવે નાખી દઈએ ધાણા ભાજી, અડધું લીંબુ નીચવીએ, બીજું વધારે કોઈકને ખાવું હોય ને તો આંબલીની ચટણી આપણે છે.
હા, તો એવું છે. હમ. હા, એ તો એમ જ હોય ને, જેને પછી જેટલું ખાટું ખાવું હોય.
હા એ રીતે. તો જો અહીંયા અમે આજ છે ને બધા જમવા બેસી ગયા છીએ. જો હાર્દિકે લઈ લીધા જ ભૂંગળા બટેકા, આંબલીની ચટણી, બરાબર ને?
આમલી ચટણી
કેવા છે? ચાય ખાતો.
મસ્ત, એકદમ સુપર.
મમ્મી કેવા લાગ્યા ભૂંગળા બટેકા?
બહુ સરસ ટેસ્ટી છે.
પપ્પા કેવા છે ભૂંગળા બટેકા?
બહુ સરસ ભૂંગળા બટાકા.
તો જો આપણા ભૂંગળા બટેકા છે અહીંયા. આપણે તો જો સિંગઈ લીધી છે, ઓનિયન લીધું છે, લીંબુ, આ બધાને સિમ્પલ ભાવે ને મારે આવું બધું નાખેલું ઓદું કોદું કા મમ્મી?
કોદામાં ભાવે.
તો ચાલો બધા ભૂંગળા બટેકા ખાવા. તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.